હાય, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે આવ્યા છીએ ઝોન કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલમાં. એમાં આપણને લઘુ રમકડું, આપણે યુટ્યુબ ઉપર એનો વિડીયો જોઈએ છીએ અને હસમુખા સર છે, તમે બધાએ પણ જોયો હશે. તો આપણે એ સરને મળીએ. હાલો સર, કેમ છો?
બસ મજા મજા.
તો આજે આપણે એ સરની પ્રવૃત્તિ જોઈ, એમાં સરસ સરે બધી પ્રવૃત્તિ કરી છે. તો આ ગોટલામાંથી બનાવેલું છે, કાચબો છે, હંસ છે, અહીંયા છે સાવી છે. જો આ ઢોલકા સરસ મજાના બનાવ્યા છે. આપણને પણ જાણવા જેવું મળે એવું છે. આમાંથી આપણે બનાવી શકીએ. એવી સરસ બધી પ્રવૃત્તિ સરે કરી છે અને આજે અમે બધા ઇનોવેશનમાં ભેગા ભાગ લઈ રહ્યા છીએ.
ઈચ્છા.
ઘણા છે એમાંથી અમુક છે, બાકી જો આ બધા બનાવેલા હોય ને એવા એટલા બધા પક્ષીઓથી લઈને બધું છે.
હા હા હા, એ તો બધું તો આપણે ના એ
હા, શોખ હોય એટલે થાય, નહીં તો પછી
વાહ, બહુ સરસ છે. જો કેવી રમત છે, કેટલી મસ્ત બનાવી છે સરે.
મેં જોયું.